Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ખાવાની મજા આવી જાય એવો ટેસ્ટી mango આઇસક્રીમ, જેને આપણે આજે વધારે ઝંઝટ કર્યા વગર ફક્ત ત્રણ જ વસ્તુનો યુઝ કરીને બનાવીશું. ગરમીઓમાં જો તમે આ mango આઇસક્રીમ ના ખાધું તો સમજો કંઈ જ ના ખાધું. બાળકોથી લઈને વડીલો દરેકનો આ icecream ફેવરેટ હોય જ છે અને આ icecream બનાવવામાં પણ એકદમ સરળ છે. તો ચલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક નાનું મિક્સર જાર લઈશું. એમાં એક કપ જેટલા ચોપ mango પીસીસ એડ કરીશું. ગ્રામમાં એકસો સિત્તેર ગ્રામ જેટલા કેરીના ટુકડા છે અને અહીંયા મેં કેસર કેરી લીધી છે, તમે બીજી કોઈ પણ કેરી લઈ શકો છો. તો પાણી ઉમેર્યા વગર આપણે સરસ એને પીસીને સ્મૂધ પ્યુરી બનાવી લીધી છે. તમે જોઈ શકો છો આમાં બિલકુલ પણ ટુકડા નથી દેખાતા કેરીના. હવે આપણે એક મોટો બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે એક કપ જેટલી ઠંડી વ્હિપિંગ ક્રીમ એડ કરીશું. ધ્યાન રાખવાનું છે, વ્હિપિંગ ક્રીમ એકદમ ઠંડી જ લેવાની છે, રૂમ ટેમ્પરેચરની નથી લેવાની. અને અહીંયા મેં રીચ બ્રાન્ડની સન વ્હિપિંગ ક્રીમ લીધી છે. તો હવે આપણે ઇલેક્ટ્રિક હેન્ડ બીટરની મદદથી બેથી ત્રણ મિનિટ માટે ક્રીમને ફેંટી લઈશું, જેથી એ સોફ્ટ પીક ફોર્મમાં આવી જાય. તો બે મિનિટમાં આપણી ક્રીમ સોફ્ટ પીક ફોર્મમાં આવી ગઈ છે. હવે એની અંદર આપણે અડધો કપ જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું. હવે આપણે જે કેરીની પ્યુરી રેડી કરી હતી એ બધી જ આની અંદર એડ કરી દઈએ. હાફૂસ અને કેસર આ બંને કેરીનો આઇસક્રીમ એકદમ ટેસ્ટી લાગે છે ખાવામાં. તો બની શકે તો તમારે આ બેમાંથી કોઈ એક જ કેરી ચૂઝ કરવી આઇસક્રીમ બનાવવા માટે. તો હવે એક મિનિટ આપણે ફરીથી એને ફેંટી લઈએ, જેથી બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય. અને આ મિશ્રણનો જે કલર છે તમે જોઈ શકો છો, અહીંયા એકદમ લાઇટ આવ્યો છે. તો બે ચૂટ બે ચપટી જેટલું આપણે એમાં ઓરેન્જ રેડ ફૂડ કલર પણ એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે ફરીથી સ્પેચ્યુલાથી મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણું mango આઇસક્રીમનું જે મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે એક પ્લાસ્ટિક કન્ટેનરમાં આ મિશ્રણને સેટ કરી લઈશું. mango આઇસક્રીમ એમ તો ઘણા બધા અલગ અલગ ફ્લેવરથી અલગ અલગ રીતે બનતો હોય છે, પણ આજે આપણે વધારે સામગ્રી નથી લીધી, ફક્ત ત્રણ જ વસ્તુથી આઇસક્રીમ આપણે રેડી કર્યો છે. તો સરસ આપણે આને ઇવનલી સ્પ્રેડ કરી દઈએ અને થોડું આપણે ડબ્બાને ટેપ પણ કરી લઈશું, જેથી એમાં જો કોઈ એર બબલ્સ હોય તો એ પણ નીકળી જાય. અને હવે એનું ઢાંકણ લગાવીને આઠથી દસ કલાક માટે આપણે ફ્રીઝરમાં એને સેટ થવા માટે મૂકી દઈશું. દસ કલાકમાં જે આપણો આઇસક્રીમ છે એકદમ સરસ સેટ થઈ ગયો છે. તમારું ફ્રીજ જો જૂનું નવું હોય એ હિસાબથી થોડો સમય આગો પાછો થઈ શકે છે. તો સ્કૂપરની મદદથી આપણે એને સ્કૂપ આઉટ કરી લઈએ. એકદમ ક્રીમી અને રીચ આ આપણો આઇસક્રીમ બન્યો છે અને ઘરે બનાવેલો છે તો બજારની કમ્પેરમાં એ સસ્તો પણ હોય છે.
તો તમે પણ આ ઉનાળાની ગરમીમાં આ mango આઇસક્રીમની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ખાસ કરીને બાળકોને તો આ mango ફ્લેવર ખૂબ જ ફેવરેટ હોય છે. અને આનાથી પહેલાં પણ મેં rose gulkand, black currant, chocolate, pineapple, તરબૂચ, Afghan dry fruit, American fruit and nut, Rajbhog, કાજુ દ્રાક્ષ એવા ઘણા બધા ફ્લેવરના આઈસ્ક્રીમની રેસીપી શેર કરેલી છે. એ બધા જ આઈસ્ક્રીમની રેસીપીની લિંક હું આ વિડીયોની નીચે description બોક્સમાં આપી દઈશ, જેથી જો તમારે એમાંથી પણ કોઈ આઈસ્ક્રીમની રેસીપી જોવી હોય તો તમે જોઈ શકો છો. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ચોક્કસથી ફોલો કરજો.